અબાળા ગામે સર્વે નંબર એક ની જગ્યા જે ગામતળ સહિતની ગ્રામ પંચાયત ની જગ્યામાં જ્યાં અગાઉ આંગણવાડી તેમજ પાણીનું ટાંકુ હતું તે જર્જરીત થતા તેને તોડી પાડવામાં આવેલ અને જગ્યા ચોખ્ખી કરવામાં આવેલ ત્યાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થતા ગામતળની જગ્યામાં તેમજ રસ્તા પર માટી નાખી ગામના બળવંતજી ઠાકોર દ્વારા દબાણ દૂર કરવામાં આવેલ તેમજ રસ્તો પણ બંધ કરવામાં આવેલ અબાળા ગ્રામ પંચાયત સરપંચ બબીબેન ઠાકોર તેમજ તલાટી રમેશભાઈ માળી દ્વારા વહીવટી તંત્રને જાણ કરી તાલુકા પંચાયત મામલતદાર કચેરીના સ્ટાફ કર્મચારીઓ તેમજ ભાભર પોલીસના સ્ટાફના પોલીસ અધિકારીઓને ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી રસ્તા પરથી તેમજ ગ્રામ પંચાયતની જગ્યામાંથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી તેમજ આ બાબતે અબાળા ગ્રામ પંચાયતના સરપંચ બબીબેન ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અબાળા ગામની સર્વે નંબર એકની જગ્યા તેમજ રસ્તા પર દબાણદાર બળવંતજી ઠાકોર દ્વારા માટી નાખીને દબાણ કરવામાં આવેલ જે બાબતની ગ્રામજનો દ્વારા દબાણ દૂર કરવા માટે અરજી પણ આવેલ હોય તેમજ નવીન મંજૂર થયેલ પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થયેલ હોય ગામ લોકોની અરજી ધ્યાને લઈ દબાણ દૂર કરવામાં આવેલ છે તેમજ રસ્તો ખુલ્લો કરવામાં આવેલ છે જ્યારે બળવંતજી ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મારી જગ્યા દબાણમાં નથી અમારી માલિકીની જગ્યા છે તંત્ર દ્વારા મને ખોટી રીતે દબાણમાં લાવી મારી માલિકીની જગ્યા ખુલ્લી કરાવી રહ્યા છે મારો ખુલ્લો પ્લોટ છે આ જગ્યા મેં બે હજાર પાંચમાં વાલ્મિકી સમાજના ભાઈ પાસેથી વેચાણથી લીધેલી છે તંત્રનો ખુટ્ટો દુરુપયોગ કરી મારી જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે તેમજ સરપંચ તથા તેમના સગાઓ પણ દબાણ કરીને બેઠા છે તેવા આક્ષેપો બળવંતજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યા હતા

દબણમાં હતું એ અમારે હોસ્પિટલ બનાવવાની છે અને આંગણવાડી બનાવવાની છે સૌ મામલતર આવ્યા હતા અને તલાટી સાહેબ થી બધા હસ્તક બધું આખો ઇસ્ટાફ આવ્યો તો અમે આંગણવાડીને ભાઈ દવાખાનું બનાવવાનું છે આખા ગામ મંજૂર છે અને સરપંચ સાહેબ ભેગા સાહેબ ક્યારે જમીનાર દબણ કેમ કર્યું તું દબણ બલાજી નાગજી ઓકે હવે અને તમારે શું અહીંયા કન બનાવવાનું છે બનાવવાની હોસ્પિટલ બરોબર અને આપણે આંગણવાડી ઓકે ઠાકોર વિક્રમભાઈ રમેશજી મારા મધર સરપંચ છે ગામના ગામનો રસ્તો ગામમાં આવવાનો રસ્તો હતો એક અબાળા વડાણાના કંટ્રોલ ધારક દુકાનદાર ઠાકોર બળવતજી નાગજીજી એમણે દબાણ કર્યું હતું માટીના ઢગલા આજે તલાટી શ્રી મામલતદારશ્રી સાહેબ શ્રી અને બીજા અધિકારીઓ પોલીસ સ્ટાફ સહિત એ દબાણ દૂર કરી અને આરોગ્ય કેન્દ્ર બનાવવા જગ્યા ખુલ્લી કરી છે નામ નાગજી ઠાકોર ગામ અબાળા તાલુકો ભાભર જિલ્લો બના છે આજે તારીખ વીસ આઠ બે હજાર પચીસના રોજ મારી માલિકીની જમીનની અંદર અબાળા ગ્રામ પંચાયતના સરપંચ બબીબેન રમેશભાઈ ઠાકોર તલાટી શેરી રમેશભાઈ માળી તાલુકા પંચાયતના અધિકારીઓ મામલગદાર કચેરીના મદદની મામલગદાર અને પોલેસ ફાભરિસ્ટ મારી જમીનની અંદર ખોટી રીતે મને દબાણમાં લાવી અને મારી જમીનનો કબજો ખુલ્લો કરાવી મારી માલિકીની જમીન છે મારો ખુલ્લો પલોટ છે મેં બે હજાર પાંચમાં જમીન વેચાણ ફંગીની રાધુભાઈ ધારસીભાઈ ફંગી પાસેથી મેં જમીન વેચાણ લીધેલ છે એ સમયે મેં પંદર હજાર રૂપિયા વેચાણ આપ્યું આવનાર આપેલા છે આઠ હજાર રૂપિયા ને દિયોદર સબ રજિસ્ટ્રારમાં સિસ્ટમ ડ્યુટી પર છે આ જમીન મારો ખુલ્લો પલોટ હતો એમાં રસ્તો ના હોવા છતાં સરપંચ અદાવત રાશિ તલાટી સહકાર આલી પોલીસનો આગળ દુરુપયોગ કરી અને મારી જમીનનો કબજો ખુલ્લો કરાયો છે અને જે સરકારી દવાખાનું બનાવવાનો છે એમાં પાણીના ટાંકા હતા એ પાડી અને રામજી મંદિર હતું એ પાડી અને એ જગ્યા મારી નથી એ રામજી મંદિરની ટાંકા હતા એમાં દવાખાનું બનાવવાનું હતું પણ એ જગ્યા કોફી પડતી હોવાથી મારી પાછળનો ભાગ દબાણ કરી અને મને ખોટી રીતે પોલીસ મોર રાખી દબાણ કરી અને મારી જમીન પડાવી લીધી છે તો આના સામે કાયદેસરની કાર્યવાહી થાય અને હું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાનો છું અને દિશા સેશન કોર્ટની અંદર હું સરપંચ સામે તલાટી સામે તાલુકા પંચાયતના અધિકારીઓ સામે ટીડીઓ સામે હું દાવો દાખલ કરવાનો છું અને મારું એકનો કદાચ મેં તો દબાણ કરેલો નથી પણ મારું એકનો કદાચ દબાણ હોત તો મને એમ લાગો કે તમારું એકનું દબાણ હતું પણ સરપંચ પોતે જ બધું બધું દબાણ કરીને બેઠા હોય તો સરપંચ બેઠા છે અને સરપંચના ભાઈ બેઠા છે એ મોટું દબાણ સરકારી જમીનની અંદર કરીને બેઠા છે મેં એક મહિના પહેલાં આઈટીઆઈ કરી છે તાલુકા પંચાયતને અગિયાર સાત બે હજાર પાંચની મેં આઈટીઆઈ કરી હજી સુધી મને એની

ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો